આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
મારું નામ સુનિલ અનંત ગોડબોલે. 1990માં ધી મહારાષ્ટ્ર શિક્ષણ મંડળ હાઈસ્કૂલ ભદ્ર ખાતે ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે હું આ શાળાની અંદર જોડાયો. શાળામાં જ્યારે હું આવ્યો એ વખતે શાળાની સંખ્યા લગભગ 1500ની આસપાસ હતી અને ત્યારથી આ શાળાની અંદર હું શિક્ષણ કાર્ય કરી રહ્યો હતો. 1997ની બેચના આ વિદ્યાર્થીઓ કે જેમણે આજે આ સંમેલનનું આયોજન કર્યું છે એ બદલ ખૂબ ખૂબ આનંદ થાય છે. એ સૌને હું હાર્દિક શુભેચ્છા આપું છું અને સાથે સાથે એ પણ જણાવું છું કે એમણે જે હિન્દીની કહેવત છે એને કદાચ સાકાર કરી છે કે મિત્ર એસો કીજીએ ઢાલ સરીખો હોય, દુઃખ મેં આગે રહે સુખ મેં પીછે હોય. અને આ પ્રકારની એમની આ જે ભાવના અને એ ભાવનાને આધારે આ જે મિત્રો તેમના કુટુંબ સાથે અહીંયા મળ્યા છે તેનો મને ખૂબ આનંદ થાય છે. સાથે સાથે શાળાની આજની પરિસ્થિતિનો જો વિચાર કરીએ તો શાળા આજે સંપૂર્ણતઃ બંધ થઈ ગઈ છે 1.5 વર્ષ પહેલાં, જે આપણા માટે દુઃખદ છે. પણ અત્યારનો એક માહોલ જ એવો છે, ઇંગ્લિશ મીડિયમનો ક્રેઝ, અને એને કારણે અન્ય માધ્યમો આજે દિવસે દિવસે ઘટી રહ્યા છે અને એની અસર આપણી સ્કૂલ ઉપર પણ આવી છે. જે થઈ ગયું છે એને તો આપણે પાછું લાવી શકવાના નથી, પણ આપણે એક સંકલ્પ કરીએ કે આપણી માતૃભાષા અને માતૃભૂમિ એ બેને ક્યારેય ભૂલીશું નહીં. એનું ઋણ હર હંમેશ માટે આપણે અદા કરતા રહીશું અને વિશ્વના ગમે તે ખૂણામાં જઈએ પણ માતૃભાષા એ આપણી માતૃભાષા જ છે અને એનું ઋણ આપણે ચૂકવવું જ રહ્યું. અંતમાં બધાને મારે એક સંકલ્પ લેવડાવવાનો છે અને એક ગીતના સ્વરૂપે લઈએ. હું આશા રાખું બધા તમે સાથે મારી સાથે ગાન કરશો તો એ ગમશે. એ દોસ્તી હમ નહીં છોડેંગે, તોડેંગે હમ મગર તેરા સાથ ના છોડેંગે. Thank you.
दोस्ती हम नहीं छोड़ेंगे।
નમસ્કાર, હું દીપક જાધવ.
તેના
નમસ્કાર, હું દીપક જાધવ અને આ મારો મિત્ર વર્ગ, અમે 1997ની બેચના વિદ્યાર્થી છીએ. The MSM high school ભદ્ર, આ એકચ્યુઅલી મરાઠી મીડિયમની સ્કૂલ છે. હવે આ સ્કૂલની સ્થાપના થઈ હતી આપણા આઝાદી પૂર્વે.
16 ઓગસ્ટ 1945ના દિવસે આપણા સ્કૂલની સ્થાપના થઈ હતી. મહર્ષિ કર્વે એમના હસ્તે અને ડોંગરેજી મહારાજના આશીર્વાદથી આ સ્કૂલની સ્થાપના થઈ હતી. ત્યારથી આ સ્કૂલ છેલ્લા 1.5 વર્ષ સુધી ચાલુ જ હતી. ઇંગ્લિશ મીડિયમના ક્રેઝના કારણે 1.5 વર્ષ પહેલાં, એટલે કે હું માનું ત્યારે 2024ની આસપાસ સ્કૂલ બંધ થઈ ગઈ છે. પણ અમે 1994માં સ્કૂલમાં જોડાયા. એના પછી અમે જે મિત્ર વર્ગ છીએ, જે 35-40 જણા છીએ, એ અમે દર વર્ષે, દર મહિને સમજો કે દર વર્ષે 2-4 મહિને અમે મળીએ જ છીએ. છેલ્લા 10થી 15 વર્ષથી અમે મૂળ 1997ની બેચમાં અમે 10મા ધોરણની પરીક્ષા પાસ કરી. એના પછી અમે છૂટા થઈ ગયા બધા. કોઈક એના બિઝનેસમાં લાગી ગયું, કોઈક આગળ શીખવા માટે ક્યાં ગયું, કોઈક એના સંસારમાં વ્યસ્ત થઈ ગયું. તો પણ અમે છેલ્લા 10થી 12 વર્ષથી અમે સતત એકબીજાના સંપર્કમાં છીએ અને એકબીજાને મળીએ છીએ. છેલ્લા 8-10 વર્ષથી તો અમે મળીએ જ છીએ અને છેલ્લે છેલ્લે અમે 2-4 મહિને 2-4 મહિને તો મળીએ જ છીએ. પણ આજે અમે પહેલી વખત અમારા ફેમિલી મેમ્બર સાથે મળ્યા છીએ. એ આ કાર્યક્રમનું સૌથી જો મોટું જમા પાસું હોય તો એ છે કે અમે બધા પહેલી વખત એ અમારા જે ફેમિલી મેમ્બર છે, હવે સાહજિક છે કે અમે 10મા ધોરણનું પરીક્ષા 1997માં આપી એટલે દરેકના લગ્ન તો થઈ જ ગયા છે, બરાબર? દરેકને છોકરાઓ બી છે, બરાબર? એ બધા અમે અહીંયા આ પ્રોગ્રામ અમે રાખ્યો છે અને આ પ્રોગ્રામમાં અમે જે એટલે આ પ્રોગ્રામમાં અમે અમારી રીતે જે શિક્ષકગણનો જે અમને જે કોન્ટેક્ટ થયો એ અમારા મેડમ છે, પિંપળાપુરે મેડમ, ગોડબોલે સર છે, પટેલ મેડમ છે, દલાલ મેડમ છે, આટલાનો જ અમે સંપર્ક સાધી શક્યા છીએ અને આ ગુરુજનોના આશીર્વાદથી જ અમે આજે અહીંયા છીએ. એમને જે અમને ભણાવ્યું, જે શીખવ્યું, એમને જે અમને જે એ શિક્ષણ આપ્યું, જે સંસ્કાર આપ્યા અમને, એ આ સંસ્કાર અહીંયા આ કાર્યક્રમ રૂપે અહીંયા તમને દેખાય જ છે. આજે અમે તો મળીએ જ છીએ, અમે અમારા ફેમિલી મેમ્બર પણ આજે મળ્યા અને ભવિષ્યમાં પણ અમે આવી રીતે મળીશું એવી પણ યોજના અમે બનાવીશું.
અમારી સમજો કે ક્યાંક બહારગામની ટૂર હોય સમજો કે બીજો કોઈ ફંક્શન હોય, એવા ફંક્શનો પણ અમે ભવિષ્યમાં રાખીશું. અને ફરી એક વખત અમારા ગુરુજન વર્ગ, મિત્ર વર્ગ, ફેમિલી વર્ગ, જે આ છોકરાઓ અહીંયા આવ્યા છે, જે નાના નાના છોકરાઓ છે, સમજો અત્યારે કોઈ પાંચમા ધોરણમાં છે, કોઈ 10મામાં છે, કોઈ 12મામાં છે, કોઈ કોલેજમાં છે, એ બધા જે ટાઈમ કાઢીને અહીંયા આવ્યા છે, પોતાનો સમય કાઢીને અહીંયા આવ્યા છે, એ બધાનો અમે આ મિત્ર વર્ગ એ બધાનો આભાર માનીએ છીએ. અને ફરી એક વખત જોરદાર તાળીઓથી અમારું શિક્ષકગણ અને આ ફેમિલી મેમ્બર્સને અમે આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.